અમારી કૃતિ વિભાગીય ક- વિભાગીય ક- સ્વચ્છતા, આરોગ્ય અને ખોરાક. કૃતિનું નામ છે મિલેટ.
મિલેટ્સનો અર્થ નાના દાણાવાળું અનાજ, જેને શ્રીધાન્ય કે તૃણધાન્ય કહેવાય છે.
વર્ષ બે હજાર ત્રેવીસને ઇન્ટરનેશનલ મિલેટ વર્ષ તરીકે જાહેર કરવામાં આવેલ છે. ભારતમાં સંપૂર્ણ એશિયાનું એંસી ટકા મિલેટ્સ ઉગાડવામાં આવે છે.
દરેક અનાજમાં કાર્બોહાઈડ્રેટ્સ, ફાઇબર અને પોષક તત્વો રહેલા હોય છે.
ડૉક્ટર ખાદરવલી સાહેબના રિસર્ચ પ્રમાણે કાર્બોહાઈડ્રેટ્સ અને ફાઇબરનો રેશિયો દસથી ઓછો હોય છે તે વધુ ઉત્તમ હોય છે. કાર્બોહાઈડ્રેટ્સ અને ફાઇબરના રેશિયો મુજબ મિલેટ્સના ત્રણ પ્રકાર છે.
મિલેટ્સના ત્રણ પ્રકાર: કાર્બોહાઈડ્રેટ્સ અને ફાઇબરનો રેશિયો સાઠથી ઉપર, નેગેટિવ મિલેટ, ઘઉં અને ચોખા.
નેગેટિવ મિલેટ્સ ઘઉં, ચોખા.
કાર્બોહાઈડ્રેટ્સ અને ફાઇબર રેશિયો દસ અને સાઠની વચ્ચે, ન્યુટ્રલ મિલેટ્સ, બાજરી, જવ, જુવાર, મકાઈ, રાગી.
ન્યુટ્રલ મિલેટ્સ બાજરી, જવ, જુવાર, મકાઈ, રાગી. રાગી.
રાગીના મમરા.
મમરા.
રાગીના મમરા.
કાર્બોહાઈડ્રેટ્સ અને ફાઇબરનો રેશિયો દસથી ઓછો, પોઝિટિવ મિલેટ્સ, રવો, રાજગરો, સાંબો, કાગ, બંટી, કોદરી, બાવટો.
મિલેટ્સ મિલેટ્સના ફાયદાઓ: મિલેટ્સ લેવાથી શરીરની તંદુરસ્તી જળવાઈ રહે છે. પછી મિલેટ્સથી મળતા જરૂરી પોષક તત્વો જેવા કે magnesium, calcium, iron, phosphorus, vitamin B complex, અન્ય વિટામિન મળે છે. તે મિલેટ્સ છે તે ઓછા પાણીથી થતો પાક છે. મિલેટ્સને ઉગાડવા માટે કોઈપણ જાતનું રાસાયણિક ખાતર, પેસ્ટિસાઇડ કે અન્ય કોઈ પણ રાસાયણિક કેમિકલની જરૂર પડતી નથી.
મિલેટ્સથી થતા રોગો મિલેટથી રોગ થતા રોગો માટે ઉપયોગ: ડાયાબિટીસ કંટ્રોલ કરે છે, બ્લડ પ્રેશર, અપચો અને હૃદય રોગ માટે ઉત્તમ માનવામાં આવે છે. એનિમિયા, સાયટિકા અને ચેતાતંત્રના રોગ, રમતવીર માટે વરદાન, કિડની અને લીવરના રોગમાં પણ ઉત્તમ માનવામાં આવે છે. લોહીનું શુદ્ધિકરણ કરે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. આમ આરોગ્યનું જતન કરનાર રતન એટલે મિલેટ્સ.
અમને આશા છે કે અમારા દ્વારા સમજાયેલું તમને સમજાઈ ગયું છે. અસ્તુ, આભાર.
મિલેટ્સ એટલે ધાન્ય, એના ત્રણ પ્રકાર છે. નેગેટિવ મિલેટ્સ ઘઉં, ચોખા. ન્યુટ્રલ મિલેટ્સ બાજરી, જવ, જુવાર, મકાઈ, રાગી. પોઝિટિવ મિલેટ્સ કાંગ, સાંબો અને.